ત્યારબાદ મારી સાથે છે Prem Thakkar, યુવા કલાકાર છે, યુવા લોક સાહિત્યકાર આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે પ્રેમ આપનું પણ છે. આપ તો Gen-Z સાથે સતત જોડાયેલા રહો છો અને લોક સાહિત્યકાર પણ છો, ત્યારે આપની દ્રષ્ટિએ જો આવું ને આવું રહ્યું, આ ટ્રેન્ડ સતત વધતો ગયો, આવો ક્રેઝ લોકોમાં વધતો ગયો, આધ્યાત્મિકતા યુવાઓમાં અત્યારે વધતી ગઈ, તો કયું ભવિષ્ય આપ જોઈ રહ્યા છો?
રસમો જુદી અને રિવાજ નોખા, મારે મન શબ્દો જ કંકુ ને ચોખા. આપણા લોક સાહિત્યમાં કહેવાય છે કે રામ ભણો ભણ રામ ભણ, અવરા રામ ભણાય, જામુખ રામ ન ઉચરે તામુખ લોહ જડાય. કે જેના મુખમાં રામનું નામ નથી ને એના મુખમાં લોઢાની મેખ મારવી જોઈએ. કે રામ નામ કી ઔષધિ ખરી નીત સે ખાય, અંગ પીડાવ્યા પે નહીં અને મહારોગ મટી જાય. આજનો જે નવયુવાનોમાં જે ક્રેઝ જોવા મળી રહ્યો છે ભજન માટેનો, એ આજથી વર્ષો પહેલા ભજનીકો, લોક સાહિત્યકારોએ એક એવું પદની રચના કરી હતી જ્યારે સમગ્ર Gen-Zમાં પણ લોકપ્રિય છે કે ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે, સમરણ વિના રામા તલબ ન જાય રામા. ભજન જે છે, સંગીત જે છે, આપણું લોક સાહિત્ય છે, લોક સંગીત છે, આજે ખરેખર યુવાનોમાં એનો ક્રેઝ ફેલાઈ રહ્યો છે. સંગીત પ્રત્યે વધુ ને વધુ એ લોકો અત્યારે એમનું જે પ્રેમ છે, જે લગાવ છે અત્યારે એ જોવા મળી રહ્યો છે. એના પાછળ મૂળભૂત આપણા સાહિત્યકારો, લોક ડાયરાના કલાકારો જે લોકોમાં જાગૃતિ ફેલાવી રહ્યા છે અને લોક ડાયરાના માધ્યમ થકી પણ આજે જે નવયુવાનોમાં આપણું લોક સંગીત, સપાખરા, દુહા છે, છંદ છે, ભજનો છે, એ વધુ ને વધુ પહોંચી રહ્યા છે. એટલા માટે મને બે પંક્તિ યાદ આવે છે કે આપણા ગુજરાતના લોક સંગીતનો કસુંબલ ચટકો છે. ગુજરાતના લોક સંગીતનો કસુંબલ ચટકો છે, ગુજરાતના લોક જીવનના લોક ગીતોનો લાલ ચટાક લટકો છે. આ શહેર ફેશનમાં લાજે છે પણ ડાયરા હજી ગામડામાં ગાજે છે. પણ હવે આ શહેરીકરણમાં પણ ધીમે ધીમે પ્રસરતું જઈ રહ્યું છે અને આગળ જતા આ ખૂબ હું ઉજ્જવળ ભવિષ્ય જોઈ રહ્યો છું નવયુવાનોનું, કે આપણી સંસ્કૃતિ, આપણું જે સાહિત્ય છે એ સચવાયેલું રહેશે. અને આજે મને કહેતા ગર્વ થાય છે કે હવેના જે નવયુવાનોમાં ક્રેઝ ફેલાઈ રહ્યો છે કે જે બાળકો થકી પણ પહોંચાડી રહ્યા છે, આપણું જે સાહિત્ય છે એને ધબકતું રાખી રહ્યા છે અને ખરેખર આપણી માતૃભાષાને જીવંત બનાવી રહ્યા છે.
જી, અને એક સવાલ પ્રેમ એ પણ થાય કે અત્યારે પારંપરિક ધર્મ આપણે વાત કરીએ તેના તરફ યુવાઓ વળી રહ્યા છે, તેની સાથે વ્યક્તિગત આધ્યાત્મિકતા, આ બંનેનો તફાવત આપ યુવાઓમાં કઈ રીતે જોઈ રહ્યા છો? વધુ પ્રમાણમાં વ્યક્તિગત આધ્યાત્મિકતા અત્યારના યુવાઓમાં જોવા મળી રહી છે કે પછી જે પારંપરિક ધર્મની વાત કરી એ તરફ વધુ વળી રહ્યા છે?
અત્યારે હાલના જે યુવાનો છે એ પોતાના ધર્મ પ્રત્યે, આપણું જે સાહિત્ય અને સંસ્કૃતિ છે ને એના પ્રત્યે ખૂબ જાગૃત બની રહ્યા છે. એના સંદર્ભે આજ મને વાત કરવી છે કે સંસ્કૃતિ ખરેખર ખરા અર્થમાં શું છે જેના માટે લોકો જાગૃત થઈ રહ્યા છે. આજે ભજનનો ક્રેઝ એટલો બધો વધી રહ્યો છે દિન પ્રતિદિન. તો સંસ્કૃતિ એટલે કે જ્યારે ભૂખ લાગે અને ખાવું પડે એને પ્રકૃતિ કહેવાય.
પણ ખાધેલું પચાવવા માટે ટીકડીયું લેવી પડે તો એને વિકૃતિ કહેવાય. 3 દિવસ થયા જો ખાધું ન હોય અને ચોથે દિવસે થાળીમાં સૂકો રોટલો પડે અને બટકું કરીને મોઢે મૂકવા જાવ, જો આંગણે કોઈ અતિથિ આવીને ઊભો રહે ને તો એ બટકું હેઠો મેલીને ઊભો થઈ જાય કે મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો. આ ભારતીય સંસ્કૃતિ છે. આપણો જે ધર્મ પ્રત્યે પણ લોકો અત્યારે ખૂબ ને ખૂબ જાગૃત બની રહ્યા છે. હમણાં ભાઈએ વાત કરી કૃષ્ણના ભજનો જે થઈ રહ્યા હતા, તો કૃષ્ણ જે છે અત્યારે લોકો એને સમજી રહ્યા છે કે કૃષ્ણ એટલે શું. મને આજના એક નવયુવાન જેનઝી જનરેશનમાંથી પ્રશ્ન પૂછવામાં આવેલો કે કૃષ્ણ એટલે શું, તમારા મતે તમે કૃષ્ણને શું માનો છો? તે કૃષ્ણ છે ને એને સમજવો ખરેખર જો બહુ જ અઘરો છે. જન્મે જેલમાં અને કામ મુક્તિ દેવાના કરે. એ ગોપીઓના વસ્ત્રની ચોરી પણ કરી શકે છે અને દ્રૌપદીના ચીરને પૂરી પણ શકે છે.
જી. હમ હમ
એ યુદ્ધ મેદાનમાં જઈને શંખ પણ વગાડી શકે છે અને ગોવાળિયાની વચ્ચે રહીને વાંસળી પણ વગાડી શકે છે.
હમ
યુદ્ધમાંથી ભાગતા અર્જુનને અટકાવી પણ શકે છે અને પોતે મુઠ્ઠી વાળીને રણછોડ બની પણ શકે છે. એ કૃષ્ણ પરમાત્મા છે.
હમ
એટલે અત્યારના જે જેન્ઝી જનરેશન છે, ભજન પ્રત્યેનો જે ક્રેઝ છે, એના માટેની મને બે પંક્તિ કહેવાનું મન થાય કે જે ગાડીમાં બ્રેક ન હોય ને એનું એક્સિડન્ટ પાક્કું છે, અને જેના જીવનમાં ધર્મ, સંસ્કાર અને મર્યાદા ન હોય ને એનું પતન પાક્કું છે.
જી. હમ
સાહેબ,
જી. પ્રેમ, સંગીતની દ્રષ્ટિએ વાત કરીએ, જે મેન્ટલ સ્ટ્રેસની વાત કરીએ તો અત્યારનું સંગીત આપણે સૌ જાણીએ છીએ કે મોટા મોટા અવાજો અને તેનાથી કદાચ આજનું યુવા એ કંટાળી ગયું છે, એ પણ આપણે જાણીએ. અને ભજનમાં જે અત્યારે વાત કરીએ તેમાં પણ એક સિમ્પલ વે હોય એ જ અત્યારે આપ પસંદ આવી રહ્યો છે. જેમાં અત્યારે આ વિડીયો વાયરલ થયો તેમાં પણ માત્ર એક ગિટાર છે અને એક માઇક્રોફોન છે બસ, જેનાથી અને તેનાથી લોકો કનેક્ટ થઈ રહ્યા છે. જો આમાં પણ અન્ય જો સંગીતના સાધનો જેમ આપણે ક્લબિંગમાં જોતા હોય છે, નાઇટ ક્લબમાં, એમાં જો એ વસ્તુ આમાં ભળી જાય અને તેમાં તે ક્યાંક ને ક્યાંક યુવાઓને વધારે પસંદ હવે નથી આવી રહ્યું, જો આમાં રસ છે તો આ બંને જે કઈ રીતે અલગ આપ જોઈ રહ્યા છો સંગીતની દ્રષ્ટિએ?
એક વાત હું આની સાથે જોડવા માંગીશ કે અત્યારે હાલમાં જે યુવાનો છે એ સપાખરાને પણ ખૂબ પ્રેમ કરી રહ્યા છે, ખૂબ કંઠસ્થ કરી રહ્યા છે. સપાખરું એનો અર્થ એટલે કે જે ચારણી સાહિત્યમાં ગવાયેલું છે એ સપાખરું આજના જે ગઢવીઓ છે એ લોક ડાયરાના માધ્યમ થકી રજૂ કરે છે, જે દુહા અને છંદનો ધબકાર છે.
હમ
ડાયરો જે છે દુહા છંદનો ધબકાર છે, જ્યાં પ્રેમ અને વિરહની વેદનાનો ચિત્કાર છે, જેના ગળામાં હાસ્યનો હાર છે, વીર રસની વાર્તા એવું તેજીલી તલવાર છે.
હમ
શિવાજીના હાલરડે ડાયરો જે છે, શિવાજીના હાલરડે પોઢો છે, જેણે મેઘાણીનો રંગ કસુંબલ ઓઢો છે, આપણા મલકને હંભારે છે. આ જે વસ્તુ છે આપણું મૂળભૂત આપણો મલકને યાદ કરાવે છે કે જીવન કેવી રીતે જીવવું. અત્યારનો માણસ જે છે એ ભેગું કરવા માટે જીવે છે, જ્યારે એક સમય હતો ગામડામાં માણસ ભેગું રહેવા માટે જીવતા હતા.
આજે તમે ભાતીગળ સંસ્કૃતિને જો યાદ કરો, ગામડાની આપણે જો વાત કરતા હોઈએ કે અત્યારે આધુનિકરણ આવી ગયું છે, એના માટે હમણાં એક કોરોના કરીને જે રોગચાળો ફેલાયો હતો તો બધા લોકો ગામડા તરફ વળી રહ્યા હતા. જે આપણું સંસ્કૃતિ જે છે, જે આપણી મૂળભૂત આપણી પરંપરાઓ છે કે આધુનિકરણ પણ જરૂરી છે.
હમ
અત્યારે અંગ્રેજી ભાષા પણ શીખવી જોઈએ, પણ સાથે સાથે આપણી માતૃભાષાની પણ જાળવણી થવી જોઈએ.
હમ
જો એક લાઈનમાં કહું તો મામી ગમે એટલી રૂપાળી હોય પણ એને મા ના કહેવાય.
હમ
એટલા માટે જે આપણું છે એ આપણું છે ને આપણા માટે આપણને ગર્વ હોવો જોઈએ, કારણ કે એના માટેની જો સમજણ હશે યુવાનોમાં તો ઓટોમેટિક જ એમને વધુમાં વધુ આકર્ષણ થશે કે ભારતીય સંસ્કૃતિ શું છે ને એના વિશેની સમજણ વિશેનું મારે એક બે પંક્તિમાં કહેવું છે કે અહીંયા રામની મર્યાદા છે, સીતાની તપસ્યા છે, લક્ષ્મણની શક્તિ છે, હનુમાનની ભક્તિ છે, દશરથનું વચન, જટાયુનો ત્યાગ અને ભીષ્મની પ્રતિજ્ઞા છે.
હમ જી. હમ
અહીંયા વિદુરની નીતિ, કર્ણનું દાન, અભિમન્યુનો શૌર્ય, અર્જુનનું બાણ છે, એકલવ્યની સાધના, ગીતાનું જ્ઞાન, મહાભારતનો સંગ્રામ, દુશાસનની છાતી ચીરીને લોહીનું પાન કર્યું ને એ હિન્દુસ્તાન છે આપણું.
હમ
તો આજના યુવાનો વધુ ને વધુ આના પ્રત્યે જાગૃત બની રહ્યા છે. એ પછી ભજન થકી લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને ભજનના તાલે ઝૂમી રહ્યા છે.
હમ
ખરેખર એ સરાહનીય છે ને હું તો આને ખૂબ જ સારા પ્રમાણમાં જોઈ રહ્યો છું કે આવનારું જે ભવિષ્ય છે એ ખૂબ મને ઉજળું દેખાઈ રહ્યું છે, કારણ કે જેનઝી જનરેશન પણ આજના આ ભજન, લોક ડાયરા ને પ્રેમ કરે છે, ખૂબ ચાહે છે.
ને વધુ યુવાઓ આમાં જોડાય તે માટેના પ્રયત્નો પણ થવા જોઈએ. તેમાં લોક સાહિત્યકારો આપણે વાત કરીએ કે પછી અન્ય તેના જી શું?
જી હા, આ વાત સાથે શિવમભાઈ, હું આપની વાત સાથે સહેમત છું.
હમ
આ વાત સાથે એક અન્ય વાત જોડવા માંગુ છું કે રામ જે છે ને એ કરે એમ કરાય અને કૃષ્ણ જે છે ને એ કહે ને એમ કરાય.
હમ હમ હમ
રામ છે ને એ મર્યાદા પુરુષોત્તમ છે. મર્યાદામાં રહીને કેવી રીતે જીવવું એ ભગવાન શ્રી રામ પાસે શીખવા જેવું છે અને કૃષ્ણ પાસે એ કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ છે. રામ સાથે એક મર્યાદા બંધાઈ જાય, જ્યારે કૃષ્ણને ખભા ઉપર હાથ રાખીને પણ એક મિત્રતામાં વાત કરી શકાય.
હમ
પ્રણવ બક્ષી સાહેબની એક મને સુંદર મજાની રચના અહીંયા યાદ આવે છે કે કૃષ્ણ મને એમ લાગે કે તને ક હારે જ ફાવે, એટલે જ મારી ભાષામાં સૌથી પહેલા ક આવે.
હમ હમ
કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા કદંબ, કાલિંદીનો ધરો અને નાગ પણ એમાં કાળિયો જ આવે, મને એમ લાગે કે તને ક હારે જ ફાવે.
હમ વાહ.
કૃષ્ણા તારી સખી હોય અને કોંતે તારો મિત્ર, ફોઈ કુંતી અને ક્રૂર મામા કંસમાં ક તો આવે જ.
હમ
સેનાપતિમાં કૃતવર્મા અને ગદાનું નામ કૌમોદકી, સ્કિન ટોન એનો કાળો એટલે રાધા હારે પણ કોન્ટ્રાસ્ટ આવે.
એટલે કૃષ્ણની જીવનની અદ્ભુત એવી ઘટનાઓ છે. કૃષ્ણનું આખું જીવન ચરિત્ર પણ આપણે વાંચવા જેવું છે. ખરેખર આપણે એમાંથી પ્રેરણા લેવા જેવી છે અને આજના Gen-Z જે જનરેશન છે એને શીખવા જેવું છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય 700 શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ કહી રહ્યા છે એ ખરેખર આખા જીવનનો નિચોડ છે.
હમ
જીવનના કોઈ પણ આપણે એવા જગ્યામાં ફસાઈ ગયા હોય કે જેનો એક પણ ઉકેલ આપણને ન મળી રહ્યો હોય, ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતામાં દરેક પ્રશ્નના એમાં જવાબો રહેલા છે.
ચોક્કસ પ્રેમ, અંતમાં સંગીત એ આપણે વાત કરીએ માનસિક તણાવ ઓછો કરવામાં મદદ કરે છે, પરંતુ એ જ સંગીત આપણે આધ્યાત્મિક સંગીત આપણે જોઈએ, જે પ્રકારે અત્યારે જોયું, એ વધુ અસર આપણને કરતી હોય છે. ખાસ હવે અંતમાં તમામ યુવાઓને શું સંદેશ આપના તરફથી ટૂંકમાં?
જે પણ આજના Gen-Z generation જે છે એ સંગીત પ્રત્યે, ભજન પ્રત્યે ખૂબ આકર્ષાતા જઈ રહ્યા છે, ખૂબ એમનો પ્રેમ છે. પણ મારે એક સંદેશ આપવો છે, આને એક પૈસા કમાવાનું માધ્યમ બનાવવામાં ન આવવું જોઈએ.
હમ હમ
હાલમાં જે આને છે ને એ પૈસા કમાવાનો એક ધંધો પણ લોકો કંઈ ને કંઈ બનાવી રહ્યા છે. હોલમાં આજે ટિકિટ શો થઈ રહ્યા છે, આપણી સંસ્કૃતિના આજે કાર્યક્રમો રાખી રહ્યા છે, તો એને મારે એવું માનવું છે કે એને જાહેર આમંત્રણમાં રાખવું જોઈએ.
હમ
કેમ કે ડાયરાઓ હોય, ભજન હોય, એના જાહેર આમંત્રણો હોય, આજે દરેક લોકો એને જોઈન કરી શકે, દરેક લોકો સાથે બેસીને માણી શકે.
હમ
ખરેખર સાચા અર્થમાં ડાયરાઓ, ભજનો આ જ છે, તો એને આપણે ટિકિટ શો ના કરવા જોઈએ, એને જાહેર રીતે લોકો સુધી પહોંચાડવા જોઈએ, જેથી કરીને દરેક લોકો એમાં જોડાઈ શકે અને વધુ ને વધુ લોકો સુધી એ પહોંચી શકે.
હમ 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 ચોક્કસથી. તો એ જ યુવાઓમાં આધ્યાત્મિકતા જે વધી રહી છે અને ખાસ Gen-Z generation એ અત્યારે આમાં વળી રહી છે એક નવા રંગરૂપ સાથે. આપણે જે પ્રકારે વાત કરીએ કે ભજન ક્લબિંગ એટલે કે સંગીતના સાધનો એ અત્યારના આધુનિક, પરંતુ આપણા જે પૌરાણિક ભજનો છે તેની સાથે ને લોકો પણ ખાસ કરીને અન્ય Gen-Z public છે તે પણ એને ઝૂમી રહી છે અને પસંદ કરી રહી છે. એટલે આના કારણે ક્યાંક ને ક્યાંક આ બાબતમાં જે ભવિષ્ય છે તે ક્યાંક ને ક્યાંક સારું લાગી રહ્યું છે અને શિક્ષણમાં પણ હવે તેનો જે ઉમેરો અત્યારે થઈ રહ્યો છે. શિક્ષણમાં પણ જે નાનપણથી જ આપણે વાત કરીએ તો તે ક્યાંક ને ક્યાંક અત્યારે સરકારનો પણ એ પ્રયત્ન રહ્યો છે. ત્યારે આધ્યાત્મિકતા કે જે યુવાઓમાં વધે તેના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. અનેક સંસ્થાઓ પણ એમાં આગળ આવી રહી છે અને અત્યારે આપણી સાથે જે ચિન્મય મિશનમાંથી જોડાયા તે જ સંસ્થાના યુથ વિંગ સાથે જોડાયેલા કેવલભાઈ પરીખ અને લોક સાહિત્યકાર, યુવા લોક સાહિત્યકાર Prem Thakkar આપણી સાથે જોડાયા. બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.